હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11માં એકાઉન્ટમાં વિભાગ C. કેટલા વિદ્યાર્થીને કમેન્ટ પર કમેન્ટ, સાહેબ વિભાગ C, વિભાગ C, વિભાગ ડી, વિભાગ ઈ આવશે આવશે આવશે, કોઈ ચિંતા નથી બકા. ઓકે, આપણે બધું સોલ્યુશન કરીશું પણ આરામથી કરીશું. ત્યાં સુધી તો એક સાથે તમે આટલું બધું જોઈ નહીં શકો. આમે હું એક એક કલાકમાં, એક એક કલાકમાં રોજે વિડીયો અપલોડ કરતો રહું છું, તમે બધા જોતા રહેજો. બધા વિષયના જોશો તો કંઈ ખબર એ પડશે. ખાલી એકાઉન્ટ પર એકલો એકાઉન્ટ પર ફોકસ રાખવું એ જરૂરી નથી, બધા વિષય પર ફોકસ રાખવું પણ એકાઉન્ટ પર વધારે રાખવું, કેમ કે આ એકાઉન્ટ એક એવો વિષય છે જે કોમર્સની ફિલ્ડમાં જરૂરી હોય છે બધાને, એટલા માટે. ઓકે, તો આજે આપણે એકાઉન્ટનું સોલ્યુશન જોવાના છીએ, જેમાં ચેપ્ટર નંબર 2, હા નહીં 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 સોરી, ભાગ 1નો પ્રકરણ નંબર 8નું સોલ્યુશન આપણે આજે જોઈશું. વિભાગ સીનો ભાગ 1નો પ્રકરણ નંબર 8 આજે જોઈશું અને બાકીના જે ભાગ છે એનો વિડીયો જલ્દી જલ્દી આવી જશે, તમારી પાસે આવી જ ગયો હશે. આના પછીનો તમે પછી જોતા હશો તો આવી જ ગયો હશે. ઓકે, પહેલાંના વિડીયો જોઈ લેજો, વિભાગ બી અને એના જે બનાવ્યા હતા આપણે એ બધા જોતા રહેજો. ઓકે, તો શરૂ કરીએ મિત્રો આપણે આજનું સોલ્યુશન. એમાં આપણે પહેલો પ્રશ્ન છે અને એ પહેલો પ્રશ્ન શરૂ કરતા પહેલાં તમને જણાવી દઉં મિત્રો, જો મિત્રો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, આખું જે ગાલા અસાઇનમેન્ટ છે એનું સોલ્યુશન આપણે કરીએ છીએ અને આ જે સોલ્યુશન તમને પીડીએફ દેખાઈ રહી છે, આ બધા વિષયની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એ મોબાઈલ નંબર પર મિત્રો તમારે કોલ કરવાનો રહેશે. એ મોબાઈલ નંબર પર મિત્રો તમે કોલ કરશો એટલે તમને 100 રૂપિયામાં માત્ર માત્ર એની કિંમત છે, તો તે 100 રૂપિયામાં તમને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. ઓકે, શરૂ કરીએ. પહેલા નંબરનો પ્રશ્ન છે કે નીચેના વ્યવહારો તમને જાણ કરી દો, આપણે ડાયરેક્ટ જવાબો લખેલા છે આ પીડીએફમાં. તો પ્રશ્નો જોવા છે તમારે, તો તમારે ગાલા અસાઇનમેન્ટ પર પોતાની પાસે રાખવાની છે. તો ગાલા અસાઇનમેન્ટ મારી જોડે પણ છે, અહીંયા લઈને બેઠો છું. તમારે હું ગાલા અસાઇનમેન્ટમાંથી પ્રશ્નો વાંચીશ. પહેલાં આ બધા જે લખેલા છે વાક્યો એ વાંચીશ અને પછી તમને અહીંયા સોલ્યુશન બતાવીશ. ઓકે, તો પહેલું છે નીચેના વ્યવહારો પરની ખાસ આમનોંધ લખો. ભાઈ ખાસ આમનોંધ તમને લખવાનું કીધું છે અહીંયા. તો ખાસ આમનોંધ આની શું હોય છે જોઈએ. નીચેના વ્યવહારો આપેલા છે તમને. ઓકે, પહેલો વ્યવહાર તમને આવી રીતે આપેલો છે, તો કે રજનીને ચૂકવવાના 8,000 કુમારે કબૂલ્યા.
રજનીને જે ચૂકવવાના હતા એ કોણે કબૂલી લીધા? કુમારે કબૂલી લીધા. એટલે કોણ ચૂકવશે એના પૈસા? કુમાર ચૂકવી દેશે. ઓકે, તો હવે આપણે રજનીને ચૂકવવાના હતા તો પહેલું જે હતું ને એને ઉધાર કરી દો, બીજો હતો જમા કરી દો, થઈ ગયું. રજનીને ચૂકવવાના 8,000 કુમારે કબૂલ્યા, તો રજની ખાતે શું થશે? ઉધાર થશે. કુમાર ખાતે શું થશે? જમા થશે. કેટલા રૂપિયા? 8,000, 8,000. અને બાબતે જે લખવી ખૂબ જ જરૂરી છે, પરીક્ષામાં સાહેબ ભણાવતા હોય ત્યારે લખવાની જરૂરત નથી, સાહેબ કહે તો લખવાની, નહીં તો કંઈ. પરીક્ષામાં લખવી જરૂરી છે તો જ માર્ક મળે છે, નહીં તો માર્ક મળતા નથી. ઓકે, અને આમાંથી આ વિભાગ સીના પ્રકરણ 1ના 8માંથી આ 6 તમને આપેલા છે દાખલા, 6માંથી ગમે તે એક હશે એટલે તમારા કેટલા માર્ક થઈ ગયા? લો ભાઈ વાહ, 3 માર્ક તો આમાં તમારા પાક્કા થઈ ગયા. એક તો હશે જ, 100%ની ગેરંટી છે. ઓકે, તો 3 માર્ક તો તમારા આમે પાક્કા જ છે આ સહેલા સહેલા દાખલાથી. તો રજની ખાતે ઉધાર અને તે કુમાર ખાતે જમા. બાબતે જે રજનીને ચૂકવવાના કુમારે કબૂલ્યા તેના શબ્દો બહુ ઉપયોગી છે, છેલ્લે તેના લખવું પડે છે. બીજું, ઉપાડ ખાતું 24,000, જો આપણે કૌંસમાં આપેલું છે, ગાલા અસાઇનમેન્ટ લઈને બેઠા હોય તો પાસે ઉપાડ ખાતું 24,000 ખાતું બંધ કરવાની નોંધ લખો. ઉપાડ ખાતું 24,000 ખાતું બંધ કરવાની શું લખવાની છે? નોંધ. આપણે જો ઉપાડ ખાતું હતું તો હવે એ ખાતું બંધ કરવાનું, અને એ ખબર હોવી જોઈએ કે ઉપાડ ખાતું આપણે બંધ કરીએ તો એ ક્યાં લઈ જઈએ છીએ આપણે? તો મૂડી ખાતે આપણે લઈ જઈએ. જ્યારે પણ તમે ઉપાડ ખાતું બંધ કરો ને ભાઈ, તો મૂડી ખાતે લઈ જાઓ. જેમ કે તમને પાછો પ્રકરણ ચલાવ્યો હશે, એમાં ઉપાડ મૂડી એમ બંને શબ્દ ભેગા હોય, ઉપાડ મૂડી. એટલે એવી જ રીતે ઉપાડ ખાતું જો બંધ કરશો તો મૂડી ખાતે લઈ જવામાં આવે છે. તો મૂડી ખાતે ઉધાર લખવાનું. આ ઉધાર બરોબર ઉ બરોબર લખેલો છે આપણો શિક્ષકે. મૂડી ખાતે શું લખવાનું? ઉધાર, અને તે ઉપાડ ખાતે જમા. ઓકે, કેટલા? 24,000, 24,000, રાઈટ. બાબતે જેમાં તમારે લખવાનું છે ઉપાડ ખાતું બંધ કરી તેની બાકી મૂડી ખાતે લઈ ગયા તેના, રાઈટ. આ કમ્પ્લીટ થઈ ગયું. ત્યારબાદ આપણો ત્રીજા નંબરનો વ્યવહાર શું કે છે આપણને જોઈશું કે હિસાબી વર્ષના અંતે આખર સ્ટોક 36,500 છે. હિસાબી વર્ષના અંતે હિસાબો કરીએ અને વર્ષના અંતે આપણો આખર સ્ટોક કેટલો છે? 36,500 છે. તો એની ખાસ આમ નોંધ લખો. આ ખાસ આમ નોંધમાં આખર સ્ટોક ખાતે શું? ઉધાર, અને તે વેપાર ખાતે શું થાય મિત્રો? જમા. આખર ખાતા સ્ટોકને ઉધાર અને વેપાર ખાતે જ એ જમા થાય છે. બાબતે જે 36,500નો આખર સ્ટોક હવાલા નોંધ, તેના હવાલાનો નોંધ કર્યું છે. હવાલા એટલે હવે મારે કહેવાની જરૂરત નથી, બીજા ભાગનો પાછો પ્રકરણ જોઈ લેજો. 36,500 36. હવે સરવાળો કરવાનો. સરવાળો કરવા માટે હોવું જોઈએ કેલ્ક્યુલેટર. એક મિનિટ, હું પણ લઈ લઉં.
સાથે સાથે કેલ્ક્યુલેટર પણ. ઓકે, પહેલો છે 8,000, બીજું છે 24,000 અને ત્રીજો છે 36,500. તો હવે એનો આપણે સરવાળો કરીશું. ઓકે, તમારે પણ સાથે સરવાળો કરવાનો છે, જેથી તમારો સરવાળો કરવાની શું થાય, પ્રેક્ટિસ થાય એના માટે. ઓકે, આવી ગયું. 8,000 પ્લસ 24,000. ભલે આપણને કેટલું આવડતું હોય પણ તોય બે વાર સરવાળો કરવો શું છે, અત્યંત આવશ્યક છે. ઓકે, 68,500, it's right answer. એક મિનિટ. હા, ઓકે, 68,500, બરોબર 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 આવી ગયો છે આપણો જવાબ, કુલ સરવાળો. ત્યારબાદ આપણો બીજા નંબરના દાખલા તરફ આપણે શું વધીશું મિત્રો, આગળ વધીશું. અને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આજે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે તેની કિંમત માત્ર ને માત્ર મિત્રો 100 રૂપિયા છે, તમે કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લો. બીજા નંબરનો વ્યવહાર ગાલા અસાઇનમેન્ટમાં વાંચું, શું કહે છે, નીચેના વ્યવહારો જીનલની ખાસ આમ નોંધ લખો. જીનલની ખાસ આમ નોંધ લખો. ઓકે, તો જીનલની ખાસ આમ નોંધમાં આપણે લખીશું જીનલના ખાતે લખીશું ખાસ આમ ચોપડામાં, તો કે પગારના 12,000 ચૂકવવાના બાકી છે. બોલો, પૈસા નથી ચૂકવતા ભાઈ આ લોકો, પગારના 12,000 ચૂકવવાના બાકી છે, તો એની આમ નોંધ આપણે લખીશું. તો કે પગારના જે ચૂકવવાના બાકી છે તો એના ખાતે આપણે શું કરીશું, ઉધાર કરીશું. પગાર ખાતે ઉધાર, તે ચૂકવવાનો બાકી પગાર ખાતે જમા. બે ખાતા બનશે, એક તો પગાર ખાતું અને એક ચૂકવવાના બાકી પગારનું ખાતું. તો પગાર ખાતે તમારે શું કરવાનું રહેશે, ઉધાર, અને ચૂકવવાના બાકી શું, હા, પગાર ખાતે જમા. કેટલા? 12,000, 12,000, credit debit. Okay, બાબતે જે 12,000ના ચૂકવવાના બાકી પગારના હવાલાની નોંધ કરી તેના, આ હવાલો કહેવાય મિત્રો. છુપો હવાલો કોને કહેવાય એ પણ તમે શોધીને કમેન્ટ કરો. ઓકે, ફટાફટ તમારા માટે એ હોમવર્કના એટલે નાનું હોમવર્ક કહેવાય. ત્યારબાદ બીજું શું કહે છે, 600નો સ્ટેશનરી સ્ટોક હાથ પર છે. 600નો સ્ટેશનરી સ્ટોક હાથ પર છે એટલે હાથ પર છે એટલે આપણી જોડે જ છે, હાથમાં લઈને નથી ફરતા એવું કહેવામાં આવ્યું છે. હાથ પર નહીં લઈને ફરતા, આપણા જોડે જ છે. તો શું કહે, હાથ પર સ્ટોક ખાતે ઉધાર, તે સ્ટોક સ્ટેશનરી ખર્ચ ખાતે શું જમા. કેમ કે સ્ટેશનરીનું છે, એનો 600નો સ્ટોક આપણી જોડે છે, સ્ટોક ખાતે શું ઉધાર અને તે સ્ટેશનરી ખર્ચ ખાતે જમા. કેટલા? 600 અને 600 ઉધાર જમા. બાબતે જેમાં તમારે લખવાનું રહેશે કે સ્ટેશનરી સ્ટોક એ ધંધાની મિલકત છે. સ્ટેશનરી સ્ટોક એ ધંધાની શું છે? મિલકત છે. તેના ઓકે, નો પ્રોબ્લેમ. 600 600 આવી ગયા. ત્યારબાદ ત્રીજો જોઈશું મિત્રો, શું કહે છે? મૂડી પર વ્યાજ 2400 નોંધવાનું બાકી છે. મૂડી પર વ્યાજ, મૂડી પર વ્યાજ અમારે કહેવાની જરૂરત નથી. મૂડી પર વ્યાજ એટલે બધાને ખબર જ છે. મૂડી આપણી હોય તો એના પર આપણને જે વ્યાજ મળતું હોય છે માલિકને, તો એ 2400 ફક્ત માલિકને મળે નહીં, એવું નહીં, ધંધાને પણ મળી જાય ક્યારે ક્યારે. મૂડી પર વ્યાજ 2400 નોંધવાનું બાકી છે, તો એ નોંધવાનું. તો કે મૂડી પર વ્યાજ ખાતે ઉધાર અંતે ચૂકવવાના બાકી વ્યાજ ખાતે જમા. આ હવાલા જેવું હોય છે આ કંઈક બાબતે. જે મૂડી પર વ્યાજ એ ધંધાનો ખર્ચ કહેવાય, તેના મૂડી પર વ્યાજ છે એ કોનો ખર્ચ કહેશે? ધંધાનો. ધંધો કોને ચૂકવશે? માલિકને ચૂકવશે. એટલે માલિકને શું થશે? આવક. ધંધાનું શું કહેશે? ખર્ચ થશે, નુકસાન નહીં થાય. ધંધાનો ખર્ચ અને નુકસાન બંને અલગ અલગ છે. નુકસાન એટલે આગથી જો માલ બળી જાય તો એને ખર્ચ ના કહેવાય, એને નુકસાન કહેવાય. અને આ જે માલિકે ચૂકવ્યા છે એનો ખર્ચ છે, એનું નુકસાન નથી. ઓકે, ઇન્વેસ્ટમેન્ટ કહી શકો છો તમે, ખર્ચ કરીએ. 24,000, સોરી 24,000, 2400, 2400, રાઈટ. પ્રથમ પરીક્ષામાં થોડા ભૂલો હતી, આ વખતે આપણે એક પણ ભૂલો નથી એની ગેરંટી છે આપણી જોડે. તો પણ કોઈ તમને જીનિયસ બ્રિલિયન્ટ સ્ટુડન્ટ હો અને તમને કંઈ ભૂલ દેખાઈ હોય તો કમેન્ટમાં જણાવજો, સોલ્વ કરવાની આપણે પૂરી ટ્રાય કરીશું. ઓકે, કુલ સરવાળો, ચલો સરવાળા મશીન ચાલુ કરીએ. પહેલાંનું શું હતું? 12,000 રૂપિયા, 12,000 રૂપિયા, 600, સોરી બે વાર 0 આવી ગયો, અને 240 કેટલા થશે મિત્રો? 15,000 રૂપિયા થશે. અને 15,000 રૂપિયા અહીંયા જવાબ લખેલો છે, તો આપણો જવાબ શું છે? સાચો છે. મને લાગે છે હું ડોરા જેવું કર્યું છું. ડોરા કાર્ટૂન તમે સાંભળ્યું હશે નામ, Dora, Dora in the bag, ઓલું બેગ હોય છે એની જોડે. કે આપકો યે દિખ રહા હૈ, મુઝે તો નહીં દિખ રહા હૈ. અરે ભાઈ, એના પાછળ પડ્યું છે. તો એ હું નાનો હતો ત્યારે જોતો હતો ડોરા, જેમ કે એના પાસે કઈ ચોપડી હોય તો આપણને પૂછશે, એના પાછળ આવી રહી, એના બાજુમાં ચોપડી છે અને આપણને પૂછશે, ક્યા આપકો કિતાબ દિખ રહી હૈ, હમે તો નહીં દિખ રહી હૈ. ભાઈ તારા તું આમ પાછળ તો પર, એવું બંદર પણ ચૂપચાપ આપણી સામે જોશે. વાહ, રોસ્ટ કરવો પડશે આના પર એકવાર. ઓકે, ત્રીજા નંબરનું શરૂ કરતા મિત્રો તમને પહેલા જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આજે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ માત્ર ને માત્ર કેટલા? 100 રૂપિયા કિંમત છે, તો તમે ફટાફટ કોલ કરીને મેળવી લો. ત્રીજા નંબર સ્ટાર્ટ કરીએ. ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ હોવી જોઈએ ભાઈ. એકાઉન્ટ ભણવા આવ્યા છો અને આટલી સરસ રીતે ભણી રહ્યા છો તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરો ને બકા. ઓકે, કેમ કે આના પર જ તમને સોલ્યુશન મળશે બધું, બીજી કોઈ ચેનલ પર મળશે જ નહીં, ગેરંટી.
કેમ કે બાકી બધા પોતાની લાઈક અને સબસ્ક્રાઈબના વ્યૂ ઉપર જ ધ્યાન આપે છે. આપણે આખું સોલ્યુશન, ભલે મારા એક વિડીયો પર કોઈ વાયરલ ના જાય, કોઈ વ્યૂ ના આવે, મને કોઈ ફરક નહીં પડતો, પણ આપણું સોલ્યુશન બધું કમ્પ્લીટ હશે, મારી ગેરંટી છે, જોઈ લેજો. ત્રીજા નંબરનું જોઈશું. પહેલાં નહીં ખોલી દો, પહેલાં વાંચી લો, નહીં તો પછી તમે લોકો સ્કીપ કરતાં કરતાં જોઈ લો, પછી મારે નુકસાન થઈ જાય. નીચેના વ્યવહારો કિન્નર નહીં, સોરી, હા, કિન્નરની ખાસ આમનોંધ લખો. તો નીચેના વ્યવહારો કિન્નરની ખાસ આમનોંધ લખીશું. એમાં પહેલો વ્યવહાર છે તપન પાસેથી મળેલ 5000 તરલ ખાતે જમા થયેલ છે. જોઈ લો, હવે જોઈ લો, જોઈ લો શું કહે છે. કૃષ્ણના ચોપડે ખાસ આમનોંધ એવું લખવાનું. આપણે પહેલા તો લીટા વીટા પાડવાના, ખાના યાદ રાખવાના, ને તો ખાસ આમનાના ચોપડામાં આપણે શું કહે ખતવણીના ખાતા દોરી આવશો તો એ યોગ્ય નથી. ઓકે, વિગત ખાપા નંબર ઉધાર, ભલે ખાપા નંબર આપેલ ન હોય તો આપણે દોરવું તો ફરજિયાત જ છે, કેમ કે અહીંયા ભલે નથી આપેલું, બટ તમે મોટા મોટા હિસાબો કરવા જશો ત્યાં તો તમને આપેલું જ હશે ને બકા. ઓકે, વિગત ઉધાર જમા રૂપિયા રૂપિયા, ડોલર હોય તો ડોલરમાં કરી દેવાનું. અમેરિકામાં એકાઉન્ટન્સી કરવા જાઓ તો ડોલરમાં આવે, બીજું શું. પણ ત્યાં થોડીક એકાઉન્ટન્સીની કદાચ રીત અલગ હશે, મને આટલું ખ્યાલ નથી. ત્રીજા નંબરનું છે, હા, શું કીધું છે? તપન પાસેથી મળેલ 5000 તરલ ખાતે જમા થયેલ છે. તો કે તપન ખાતે શું ઉધાર થશે? મેં કીધું પહેલું ઉધાર, બીજું જમા. ઓકે, ના ના સોરી, હા, પહેલું જમા બીજું ઉધાર. આગળ બી એવું જ હતું I think. ચલો જવા દો, એકાઉન્ટન્સીની ભાષામાં યાદ રાખીએ, જે થયેલું હોય એવી રીતે તમારે લખવાનું. સાચી આમનોંધ યાદ જ રાખી લો ને, હવે ક્યાં સમજવા બેઠો છો. તરલ ખાતે ઉધાર, તે તપન ખાતે જમા 5000 5000 તપન પાસેથી મળેલ રકમ તરલ ખાતે જમા કરી તેના ટીડિંગ. બીજું શું કહે છે આપણને? ખરીદ ખાતું 96,000, ખરીદ ખાતું 96,000, ખાતું બંધ કરવાની નોંધ. હવે ખરીદ ખાતું જો તમે મિત્રો બંધ કરો છો તો એને વ્યાપાર ખાતે લઈ જવામાં આવશે, નફા નુકસાન ખાતે નહીં. ઓકે, ખરીદ ખાતું એ આપણો વ્યાપાર કરીએ છીએ આપણે, ખરીદી એ આપણું નફો કે નુકસાન નથી. ખરીદી કરી તો તમે વ્યાપાર કર્યો કહેવાય. ઓકે, એ નફો કે નુકસાન નથી. નફો કે નુકસાનમાં અલગ થાય. આગથી બળી ગયેલ માલ એ વ્યાપાર ખાતામાં ન આવે. કે ખર્ચો થયો હોય, કે નફો થયો હોય, કે નુકસાન થયું હોય, એ બધું નફા નુકસાનમાં આવે છે. સમજ્યા હવે? ઓકે, જોઈએ શું કે છે. વેપાર ખાતે ઉધાર અને તે ખરીદ ખાતે જમા 96,000, 96,000, 96,000. ખાતું બંધ કરવાની નોંધ. આવું પણ તમે બાબતે જેમાં લખી શકો કે ખરીદ ખાતું બંધ કરીને વેપાર ખાતામાં લઈ ગયા તેના, એવું પણ લખી શકો છો બાબતે જેમાં. બાબતે જે એટલે શું થાય છે મિત્રો કે આપણે પોતે વેપારી બની જવાનું અને આપણે શેનાથી વિચાર કરીને લખ્યું છે એ આપણે લખવાનું, શેનું છે આ, બસ એ જ લખી દેવાનું, જેથી તમે જ્યારે પણ હિસાબો જુઓ તો તમને ખ્યાલ આવી જાય તરત કે હા આનું લખ્યું હતું એમ. એ તમારી ભાષામાં લખવાનું હોય છે. વીમા પ્રીમિયમના 3200 અગાઉથી ચૂકવેલ છે. વીમા પ્રીમિયમના 3200 જે તમારા છે એ તમે શું અગાઉથી ચૂકવી દીધેલા છે. તો એ જે અગાઉથી ચૂકવી દીધેલા છે તો આપણે પાછા તો લેવા પડે ને. તો અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ ખાતે ઉધાર કેટલા? 3200, અને તે વીમા પ્રીમિયમ ખાતે જમા 3200. વીમા પ્રીમિયમના અગાઉથી ચૂકવેલ તેના. સિમ્પલી બાબતે જે લખીને આ દાખલો અહીંયા જ ખતમ કરીએ છીએ. મળીએ મિત્રો ચોથા નંબરના દાખલામાં. તો હમણાં જ છે કે બીજા વિડીયો નથી, આમાં આવી રહ્યો, અહીંયા જ છે, જોઈશું. ઓકે, ચોથા નંબરનો દાખલો. તમને શું લાગ્યું, વિડીયો ખલાસ થઈ ગયો? ના મુન્ના ના. ચોથા નંબરનો દાખલો આપણે શું છે અને એના પહેલા મિત્રો જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આજે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ મિત્રો તમને માત્ર ને માત્ર કેટલા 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 100 રૂપિયામાં મિત્રો મળી જશે. તો ફટાફટ નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લો બકા. ઓકે, જોઈશું આગળ. શું કહી દીધું છે આપણને? હા, ચોથા નંબરનું છે ને, નીચેના વ્યવહારો વિરાજની ખાસ આમ નોંધ નોંધો. વિરાજ, તો પહેલા તો ટાઇટલ આપવાનું વિરાજની ખાસ આમ નોંધ. ઓકે, અને પછી લખવાનું આપણે શું કરવાની, શરૂઆત કરવાની. તો વિરાજની ખાસ આમ નોંધ, પગાર ખાતું 4500, ખાતું બંધ કરવાની નોંધ. લો, હવે પગાર ખાતું છે એ વેપાર કહેવાય? ના મુન્ના ના, વેપાર ના કહેવાય. ઓકે, પગાર તમે ચૂકવો છો તો એ તમારો ખર્ચ છે. ઓકે, તો આ વ્યાપાર ન કહેવાય, આને કહેવાય નફા નુકસાનની અંદર એની નોંધ થાય છે. ઓકે, તો આ વેપાર ખાતું, સોરી, પગાર ખાતું બંધ કરીને નફા નુકસાન ખાતે લઈ જવામાં આવે છે, તે માટે એની નોંધ આ મુજબ થાય. નફા નુકસાન ખાતે ઉધાર, તે પગાર ખાતે જમા. કેટલા રૂપિયા બાકી હતા ચૂકવવાના? તો કે 45,000 રૂપિયા, 45,000 રૂપિયા બાકી હતા. અને આ પગાર બાબતે જેમાં શું લખવાનું વેપારી બનીને આપણે? તો કે પગાર ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ ગયા તેના, યા તેના નહીં લખ્યું, જેને પણ લખ્યું છે. ઓકે, જોઈશું આપણે શિક્ષકોને જાણ કરીશું.
ફર્નિચર પર 9,000નો ઘસારો ગણવાનો છે, ગણ્યો નથી, ગણવાનો છે. તો જોઈએ જવાબ શું આવે છે. ઘસારો ખાતે ઉધાર, તે ફર્નિચર ખાતે જમા. સિમ્પલ, ફર્નિચર પર ઘસારો માંડી વાળેલ તેના, ધ્યાનથી જુઓ, માંડી વાળેલ છે એટલે જે પહેલા નહોતું કર્યું હમણાં કર્યું છે. માંડી વાળેલનો મતલબ આ થાય છે, ધ્યાનથી સાંભળજો. ઓકે, પૂછવું પડશે. 9,000, 9,000. ઓકે, ત્યારબાદ ત્રીજા નંબરનું મકાન ખરીદતા 8,000 દલાલીના ચૂકવેલ દલાલી ખાતે ઉધારેલ છે. એક મિનિટ, દલાલીના ચૂકવેલ તે દલાલી ખાતે ઉધારેલ છે. મકાન ખરીદતા, અચ્છા, મકાન ખરીદતા જે દલાલીના આપણે ચૂકવ્યા હતા એ દલાલી ખાતે ઉધારેલ છે, તો એનો આન્સર આપણે મકાન ખાતે ઉધાર તે દલાલી ખાતે જમા. તો મકાન ખરીદતા દલાલી ખાતે ચૂકવેલ તે દલાલી ખાતે ઉધારેલ છે તેના 8,000 8,000. સરવાળો ફટાફટ ફટાફટ કરીશું આપણે. શું છે સરવાળો આનો જોઈએ. 45,000, 45000 પ્લસ 9000 પ્લસ 8000, 62,000 આન્સર આવે તો આપણો દાખલો સાચો, નહીં તો ખોટો. સાચો ભાઈ, સાચો, જોઈ લીધો મેં, સાચો થઈ ગયો આપણો દાખલો. હવે જોઈશું આપણો ક્વેશ્ચન નંબર 5. નીચેના જે વ્યવહારો છે તેને અતુલની ખાસ આમ નોંધમાં લખવાનો છે. અતુલ, અતુલ, અતુલ. જોઈશું કે અતુલના ચોપડામાં શું લખવામાં આવે છે અને તો કે અતુલના ચોપડામાં આવી રીતે લખવામાં આવશે. અને એ પહેલા જોતા પહેલા નીચે તમે મિત્રો, તમે જો આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, વાર વાર બધા વિડીયો આટલા લાંબા લાંબા વિડીયો ન જોવા પડે, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમને માત્ર ને માત્ર 100 રૂપિયામાં મિત્રો મળી જશે. તો ફટાફટ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લો. ઓકે, ફટાફટ ફટાફટ. પગારના 18,000 અજયને ચૂકવેલ જે અજય ખાતે ઉધારેલ છે. અજય પગારના છે, અજયને ચૂકવેલ છે જે અજય ખાતે ઉધારેલ છે. તો અજય ખાતે જે ઉધારેલ છે એ આપણે અજય ખાતે જમા કરવાનું છે આગળના દાખલા મુજબ. દલાલી ખાતે ઉધારેલ હતા તે દલાલી ખાતે જમાયેલ કરવાનું, જમાયેલ નહીં જમા કરવાનું એ કહેવાય છે. ઓકે, તો દલાલી ખાતે જમા કરી દીધું. તો આપણે હવે આપણે અજય ખાતે જે ઉધારેલ છે અજય ખાતે શું કરવાનું છે? જમા કરવાનું છે. તો સિમ્પલી આપણે જમા કરીશું તો કે પગારના ચૂકવેલ અજય ખાતે ઉધારેલ, તો અજય ખાતે જમા, તો કે પગાર ખાતે ઉધાર તે અજય ખાતે જમા. સિમ્પલી 18,000 વેપારી બનીને બાબતે જે તમારે લખવાનું. ધીરે ધીરે સોલ્યુશન જોઈએ છે, પણ હું બોલું છું ફટાફટ ફટાફટ. ઓહો, બહુ જલ્દી બોલી ગયા આ વખતે. અજયને ચૂકવેલ રકમ ઉધાર કરેલ તેના. ઓકે, 18,000 18,000, it's complete.
ત્યારબાદ જોઈશું બીજા નંબરનો દાખલો. તો કે 15,000 મજૂરીના ચૂકવવાના બાકી છે. તો ચૂકવવાના જો બાકી હોય તો અત્યારે આપણે ચૂકવીએ છીએ ને ભાઈ. ઓકે, મજૂરી ખાતે ઉધાર, તે ચૂકવવાના બાકી ખાતે જમા. ચૂકવવાનો બાકી હંમેશા જમા થાય છે, કદી ઉધાર થતું નથી. 1500 1500 બાબતે જે આપેલી હોય તો લખીએ, લખેલી છે ભાઈ, તમારા માટે પ્રોપરલી સોલ્યુશન કરેલું છે. તો મિત્રો, તમારું આટલું ફરજ બને છે, ફટાફટ વિડીયો લાઈક અને ચેનલ મિત્રો સબસ્ક્રાઇબ કરી દો. ઓકે, ફટાફટ લાઈક સબસ્ક્રાઇબ કરતા જાઓ યાર. ચેનલ સબસ્ક્રાઇબ નહીં કરી તો કુછ નહીં કિયા આપને લોગ. ત્રીજા નંબરનું જોઈશું. બેંક ઓવરડ્રાફ્ટ વ્યાજ 600ના ચોપડે નોંધવામાં બાકી છે. બેંક ઓવરડ્રાફ્ટનું વ્યાજ 600 ચોપડે નોંધવાનું બાકી છે. તો આપણે શું હવે નોંધીશું? બસ આ જે ઉધાર હતું ને જમા. બેંક ઓવરડ્રાફ્ટ વ્યાજ ખાતે ઉધાર અને તે ચૂકવવાના બાકી બેંક ખાતે જમા, ચૂકવવાના બાકી બેંક ખાતે જમા અને બેંક ઓવરડ્રાફ્ટ વ્યાજ ખાતે ઉધાર 600 600 અને બેંક ઓવરડ્રાફ્ટ વ્યાજ ખાતે, સોરી, તે બેંક ચૂકવવાના બાકી બેંક ઓવરડ્રાફ્ટ ખાતું હતું, થોડુંક લાંબુ લખાયું. ઓકે, વ્યાજ નોંધવાનો બાકી તેના 600. હવે ટોટલ મારીશું મિત્રો આપણે. ટોટલ લે બેટા, સેલ્ફી લે લે. ટ્રેન્ડિંગમાં એક છોકરો ચાલી રહ્યો છે, લે બેટા એવું વાર વાર બોલે છે. હા, દિલ ના દિયા, દિલ ના દિયા તો ક્યાં કિયા, એવું જે છોકરો ચાલી રહ્યો છે ભંગારવાળો, એ ભાઈ બહુ ઇન્સ્ટાગ્રામ પર ટ્રેન્ડ ચાલુ છે. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી તમને આપણા ચેનલના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જોઈ લેજો તમારે ફોલો કરવું હોય તો. હોય છે કેટલાક ઇન્સ્ટાગ્રામ યુઝર્સ. આપણો જવાબ મેં સરવાળો કર્યો ને મિત્રો, તો 20,100 આવે છે. ચેક કરીએ હવે, બસ રાઈટ છે ભાઈ. હું તમારી સાથે પહેલી વાર જ આ પીડીએફ જોઈ રહ્યો છું. આ પીડીએફ મેં નથી બનાવી, આપણા શિક્ષક જે અહીંયા અહેમદાબાદમાં પીજે હાઈસ્કૂલમાં ભણાવે છે, તો એમને આ જે પીડીએફ બનાવેલી છે, તો એ પીડીએફથી તમને ભણવામાં આવે છે. ઓકે, ને આ બધી પીડીએફોની પ્રાઇસ 100 રૂપિયા છે અને મને પણ એમને એમનું વળતર આપવું પડશે. તે માટે તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને ફટાફટ આ સોલ્યુશન મેળવી લો. ઓકે, આ થઈ ગયું. છઠ્ઠા નંબરના છેલ્લા દાખલા પર આપણે જઈશું અને 24 મિનિટનો વિડીયો ઓબ્વિયસલી થઈ ગયો છે, તો હવે જલ્દી જલ્દી સોલ્યુશન પતાવવાનો પ્રયાસ કરીએ આપણે. તો કે નીચેના વ્યવહારો પ્રભાકરની ખાસ આમનોંધ નોંધો. પ્રભાકરની ખાસ આમનોંધ લખવાની છે. એમાં પહેલું છે 5,000નો માલ, 5,000નો માલ શું? 5,000નો માલ આગથી નુકસાન પામ્યો અને વીમા કંપનીએ 80%નો દાવો મંજૂર કર્યો. પહેલા તો આ જુઓ, 5,000ના 80%, તો 80% કાઢવા એ કોમર્સ સ્ટુડન્ટ માટે આમ ચપટી ચપટીનો ખેલ છે. 80%, તો કે 5000 ગુણ્યા 80 ભાગ્યા 100 આવી ગયા 4000. 80%નો એટલે 4000 થાય છે અને 10%, 20% જે વધ્યા એનો જવાબ 1000 રૂપિયા થાય છે. ઓકે, તો પહેલાં તો ટકાવારી શોધી લીધી, એને સાઈડમાં મૂકો. હવે પાછું વાંચો. 5000નો માલ આગથી નુકસાન પામ્યો અને વીમા કંપનીએ 80%નો દાવો મંજૂર કર્યો. તો આપણે જે વીમા કંપનીએ મંજૂર કર્યો છે તો પહેલાં તો એના ખાતે ઉધાર કરી દો. એને મંજૂર કર્યો છે, લાભ આપનાર છે ને હંમેશા લાભ આપનાર ખાતે ઉધાર થાય છે અને લાભ લેનાર ખાતે જમા થાય છે. તો વીમા ખાતે ઉધાર, તે આગથી નુકસાન થયેલ ખાતે ઉધાર. ભાઈ, જ્યારે પણ તમારું નુકસાન ખર્ચ થાય તો તમારે શું કરવાનું? ઉધાર થવાનું. જો તમારી આવક થાય તો તમારે શું કરવાનું છે? જમા કરવાનું છે. અને તે આપણે ખરીદ ખાતે અસર બતાવવી પડે છે, ખબર છે તમને લોકોને. ઓકે, તો 4000, 1000, 5000, ઓકે, લખી દેવાનો હતો. અને બાબતે જેમાં તમારે લખવાનું, બાબતે જે 2500નો માલ આગથી નાશ પામ્યો તેના. Simple, no problem. Okay, ત્યારબાદ આપણો બીજા નંબરનો વ્યવહાર છે ડિવિડન્ડ ખાતું 3000. ઓહો, ડિવિડન્ડ ખાતું. હવે એટલી ખબર હોવી જોઈએ, જો આપણે ડિવિડન્ડ ખાતું બંધ કરીએ તો એને ક્યાં લઈ જવામાં આવે છે? ડિવિડન્ડ એ નફા નુકસાનમાં લઈ જવામાં આવે છે. ડિવિડન્ડ ખાતું આપણું ખાતું બંધ કરવાની નોંધ કરો. ડિવિડન્ડ 3000નું છે અને એને બંધ કરીને આપણે નફા નુકસાન ખાતે લઈ જવામાં આવશે. ઓકે, તો ડિવિડન્ડ ખાતે ઉધાર 3000 અને તે નફા નુકસાન ખાતે જે ખાતામાં લઈ જવામાં આવશે એના ખાતે જમા કરવાનું. તો જમા નફા નુકસાન ખાતે કેટલું? 3000, 3000. ઓકે, આપણે બાબતે જેમાં લખવાનું, બાબતે જે 3000નું ડિવિડન્ડ ખાતું બંધ કરી નફા નુકસાન ખાતે લઈ ગયા તેના. ઓકે, ત્રીજા નંબરનો છેલ્લો વ્યવહાર વિભાગ બીના ભાગ 1ના પ્રકરણ નંબર 8માંનો છેલ્લો વ્યવહાર. 750ના વ્યાજ મળવાના બાકી છે. 750 વ્યાજના મળવાના બાકી છે. અચ્છા, વ્યાજ મળવાનું બાકી છે, તો આનો આન્સર, આની નોંધ ખાસ આમ નોંધ કેવી રીતે થશે જુઓ. તો કે મળવાના બાકી વ્યાજ ખાતે ઉધાર કેટલા? 700, અને તે વ્યાજ ખાતે જમા કેટલા? 750. બંનેમાં 750 જ લખ્યા છે. બાબતે જે 750 મળવાના બાકીના વ્યાજ મળવાના બાકી હોય એના ઉધાર, કેમ કે લાભ આપનાર ખાતે ઉધાર થશે અને તે વ્યાજ આવશે તો આપણી આવક થશે અને આવક થઈ એટલે જમા. ઓકે, તો આ કમ્પ્લીટ. એકવાર સરવાળો કરીએ. 4000 પ્લસ 1000 પ્લસ 3000 પ્લસ 750, 8750. It's right. Okay, મળીએ મિત્રો આ ચેપ્ટર નંબર 9માં. ત્યાં સુધી વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને નેક્સ્ટ વિડીયો મિત્રો જોવાનું ભૂલતા નહીં. ઓકે, કેમ કે એના પણ આપણે સમજાઈ સમજાઈને જ બનાવેલું છે.
પીડીએફ મેળવવા માંગતા હોય ને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આ જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે એ તમને માત્ર ને માત્ર કેટલા? 100 રૂપિયામાં મિત્રો મળી જશે. તો ફટાફટ નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો શું પીડીએફ મેળવી લો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ચેનલ પર જોડાયા રહેજો. Thank you for watching.